નમસ્કાર. આવનારું 2026નું નવું વર્ષ કન્યા રાશિના લોકો માટે કેવું રહેશે અને કેવા ઉપાયો કરવા પડશે તથા કઈ બાબતોની તમારે સાવધાની રાખવી પડશે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. કન્યા રાશિના લોકોને 2025ના વર્ષમાં ખૂબ જ સારી સફળતાઓ પ્રાપ્ત થઈ હતી, પરંતુ 2026ના આવનારા નવા વર્ષમાં તમારા માટે ખાસ કરીને ઘણી બધી બાબતો ખૂબ જ મહત્ત્વની ઘટનાઓ તરફ ધ્યાન આકર્ષિત કરી રહી છે. જેમ કે જે લોકો કારકિર્દીને લઈને સખત પરિશ્રમ કરી રહ્યા છે તેમના માટે ખૂબ જ સારી શ્રેષ્ઠ સુવર્ણ તકોનું સર્જન થવા જઈ રહ્યું છે અને કારકિર્દીમાં તમને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. જ્યારે જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ શુભ સમાચારો લઈને આવનારું સાબિત થશે. ઘણા સમયથી તમારું પદ પ્રમોશન અટકેલું હતું અને કાર્યસ્થળે તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, તેમાં તમને રાહતના સમાચાર પ્રાપ્ત થશે તથા તમને પદ પ્રમોશન પ્રાપ્ત થશે. તમારી આવકમાં પણ ખૂબ જ સારો વધારો જોવા મળશે અને તમારા ઉચ્ચ અધિકારી કે તમારા સહકર્મચારી દ્વારા તમારા કાર્યોની પ્રશંસા થશે અને તમારા શિરે નવી જવાબદારી પણ આવતી જોવા મળશે. પરંતુ કન્યા રાશિના લોકોને આવનારા સમયગાળા દરમિયાન તમારી વાણીને લીધે કેટલાક વિવાદો ઊભા થઈ શકે છે તથા તમારા અહંકારને લીધે તમારા કાર્યોમાં વિઘ્ન આવી શકે છે. તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી કાર્ય કરવાથી દૂર રહેવું જોઈએ અને હકારાત્મક અભિગમ તમે જાળવી રાખશો, નકારાત્મક વિચારોથી દૂર રહેશો તો કાર્યસ્થળે તમને ખૂબ જ સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ સારું રહેશે, પરંતુ કેટલીક બાબતોમાં તમારે વિપરીત પરિણામોનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાય ક્ષેત્રે તમે લીધેલો કોઈ ઉતાવળમાં નિર્ણય તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે અને તમારા ભાગીદારો સાથે મતભેદો ઊભા થઈ શકે છે તથા તમારી વાણી ઉપર સંયમ, ક્રોધ, અહંકારથી તમે દૂર રહેશો તો ચોક્કસ વ્યવસાય ક્ષેત્રે આવનારા સમયમાં તમે ખૂબ જ સારી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરશો, વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરશો. નવા વ્યવસાય શરૂઆત કરવા માટે તમારે જે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો તેમાં પણ તમને લોકોનો, પરિવારનો, મિત્રોનો, ભાગીદારોનો સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે અને વ્યવસાયની વૃદ્ધિ થશે તથા આવકમાં પણ વધારો થશે. આકસ્મિક ધનલાભના સંજોગો પણ ઊભા થઈ શકે છે. કર્જની સમસ્યા પણ આવનારા સમયમાં તમારી દૂર થશે.
અને વ્યવસાય ક્ષેત્રે તમે જે આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા હતા તેમાં પણ તમને ખૂબ જ સારી રાહત જોવા મળશે. કન્યા રાશિના લોકોને વ્યવસાયની બાબતમાં ખૂબ જ સતર્ક રહેવાની પણ જરૂર છે અને તમારી બેદરકારીને લીધે મુશ્કેલીઓ વધે નહીં તેનું ખાસ ધ્યાન રાખશો તો આવનારું વર્ષ વ્યવસાય ક્ષેત્રે તમારા માટે ખૂબ જ સારું સાબિત થશે. કન્યા રાશિના લોકો જે અન્ય વ્યવસાય સાથે જેમ કે ખેતી, પશુપાલન કે અન્ય વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમના માટે આવનારું વર્ષ મહેનતનું શ્રેષ્ઠ પરિણામ આપનારું સાબિત થશે અને તમારી આવકમાં વૃદ્ધિ જોવા મળશે, તમારો આત્મવિશ્વાસ વધતો જોવા મળશે અને તમારા કાર્યોમાં ઝડપ પણ વધશે અને તમારી કાર્યકુશળતામાં વધારો થતો જોવા મળશે. કન્યા રાશિના લોકોએ કોઈ લાલચમાં, કોઈ લોભમાં કે કોઈની વાતમાં આવીને ઉતાવળે વ્યવસાય ક્ષેત્રે નિર્ણયો લેવાથી બચવું જોઈએ. કન્યા રાશિના લોકોને પરિવારમાં જે મતભેદો ચાલી રહ્યા હતા, પારિવારિક વિવાદોનો સામનો કરી રહ્યા હતા, જીવનસાથી સાથે તણાવ હતો, તો આવનારા સમયમાં પારિવારિક બાબતોમાં તમને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થશે. પરિવારમાં પૈતૃક સંપત્તિના વિવાદો દૂર થશે. પરિવારમાં પરસ્પર પ્રેમ અને સહયોગ વધશે. વડીલો તરફથી સહયોગ મળશે તથા માતા પિતાના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. જીવનસાથી તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે અને જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત હતા તો તેમાં પણ આવનારા સમયમાં શુભ પરિણામો પ્રાપ્ત થશે. પરિવારમાં ધાર્મિક કાર્યોનું આયોજન થશે, શુભ માંગલિક પ્રસંગોનું આયોજન થશે. તમારા શિરે નવી જવાબદારી પણ વધશે, પરંતુ પરિવારમાં તમારી વાણીને લીધે, તમારા અહંકારને લીધે કેટલાક વિવાદો થઈ શકે છે. માટે તમારી વાણી ઉપર સંયમ રાખવો અને અહંકારનો ત્યાગ કરવો વધુ જરૂરી બની રહેશે. તમારા સંતાનો સાથે કોઈ મતભેદો છે તો તમારે સંતાનો સાથે વાણી વિવાદ ટાળવો જોઈએ અને પરસ્પર પ્રેમથી ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. જે લોકો અવિવાહિત છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારા પરિણામો લઈને આવી રહ્યું છે. તમને વર્ષના શરૂઆતના કેટલાક મહિનાઓ પછી યોગ્ય જીવનસાથીની પસંદગી થશે અને લગ્ન જીવનને સંબંધિત સમસ્યાઓ દૂર થશે તથા જે લોકો સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છે અને સંતાન સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી રહી છે તો તેમને પણ આવનારા સમયમાં સંતાન પ્રાપ્તિની મનોકામના પૂર્ણ થતી જોવા મળશે. જે લોકો પ્રેમ જીવનને લઈને એટલે કે લવ લાઈફને લઈને ખૂબ જ ચિંતિત છે, લવ લાઈફમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે આવનારા સમયમાં શુભ પરિણામો પ્રાપ્ત થશે.
અને પરિવારનો સહયોગ તમને પ્રાપ્ત થશે તથા લવ લાઈફમાં આવતી મુશ્કેલીઓ દૂર થતી જોવા મળશે. પરંતુ તમારા જૂના વિવાદો, મતભેદોને ભૂલીને તમે આગળ વધવા માટે પ્રયત્ન કરશો તો ચોક્કસ શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. જે લોકો વિદેશની બાબતો સાથે સંકળાયેલા છે, વિદેશ વ્યવસાય હેતુ સંકળાયેલા છે, તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારા શુભ સમાચારો લઈને આવી રહ્યું છે. આવનારા સમયમાં વિદેશથી તમને આકસ્મિક ધનલાભ થઈ શકે છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટના કે અન્ય કોઈ વિદેશ વ્યવસાય સાથે તમે સંકળાયેલા છો તો તમારે નવા સોદાઓ પ્રાપ્ત થઈ શકે છે. અને જે વિદ્યાર્થી મિત્રો વિદેશ અભ્યાસ માટે પ્રયત્નશીલ છે તેમને આવનારા સમયમાં વિદેશની સમસ્યાઓ દૂર થતી જોવા મળશે અને વિદેશ અભ્યાસને લઈને મુશ્કેલીઓ દૂર થશે. કન્યા રાશિના લોકોએ વિદેશની બાબતમાં આકસ્મિક નિર્ણય લેવાથી બચવું જોઈએ તથા વડીલોની, મિત્રોની સલાહ અવશ્ય લેવી જોઈએ. કન્યા રાશિના લોકો, જો તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આવનારું વર્ષ તમને મિશ્રિત પરિણામો આપી શકે છે. રાજકીય બાબતોમાં તમારે અપમાનનો સામનો કરવો પડી શકે છે. તમારી વાણીને લીધે, તમારા કોઈ કાર્યને લીધે મુશ્કેલીઓ વધે નહીં તેનું ધ્યાન રાખશો તથા તમને આપવામાં આવેલી જવાબદારી તમે કાર્યકુશળતાથી, પ્રામાણિકતાથી નિભાવશો તો ચોક્કસ તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. પરંતુ કોઈની વાતમાં આવીને વાણી વિવાદથી પરિસ્થિતિ વિકટ ન બને તેનું ધ્યાન રાખવું પડશે. આવનારું વર્ષ કન્યા રાશિના લોકો માટે સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સારું રહેશે. સ્વાસ્થ્યમાં તમને જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમાં તમને ઘણી રાહત જોવા મળશે અને સ્વાસ્થ્યમાં સુધાર જોવા મળશે. સાથે સાથે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારો તણાવ પણ દૂર થતો જોવા મળશે. પરંતુ તમારે નકારાત્મક વિચારોથી દૂર રહેવું તથા હકારાત્મક અભિગમ રાખવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. ઘણા સમયથી તમે પરિશ્રમ કરી રહ્યા હતા પરંતુ સફળતા પ્રાપ્ત થતી ન હતી, તો આવનારા સમયમાં વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. અને સાથે સાથે તમે ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્નશીલ હતા તો તેમાં પણ તમને ઉચ્ચ પદ, ઉચ્ચ અભ્યાસ માટેની વ્યવસ્થા તમને પ્રાપ્ત થતી જોવા મળશે. કન્યા રાશિના લોકોને ઘણા સમયથી તમે કોઈ રોકાણો કરેલા હતા અને તેમાં વૃદ્ધિ જોવા મળતી ન હતી, તો આવનારા સમયમાં તમારા રોકાણોમાં વૃદ્ધિ જોવા મળશે તથા કોર્ટ કેસમાંથી તમને મુક્તિ મળી શકે છે. પરંતુ તમારી વાણીને લીધે વિવાદ વધે નહીં તેનું ધ્યાન રાખવું તથા જમીન મકાનના કોઈ સોદાઓ અટકેલા છે કે કોઈ વિવાદો ચાલી રહ્યા છે તો તેમાં પણ તમને લાભ થતો જોવા મળશે.
સાથે સાથે ઘણા સમયથી તમારે નવી ગાડી, મકાન કે જમીન ખરીદવાનું તમારું સપનું હતું, પરંતુ આર્થિક સમસ્યાઓને લીધે એ સપનું પૂર્ણ થતું ન હતું, તો આવનારા સમયમાં ચોક્કસ તમે નવી ગાડી, મકાન કે જમીન ખરીદી કરી શકશો. તથા આવનારા સમયમાં તમે પરિવાર સાથે ક્યાંક પ્રવાસનું આયોજન થશે કે વ્યવસાય હેતુ વિદેશ પ્રવાસનું પણ આયોજન થઈ શકે છે. પરંતુ કન્યા રાશિના લોકોએ ખાસ કરીને પોતાની વાણી ઉપર સંયમ રાખવો પડશે, ક્રોધ, અહંકારનો ત્યાગ કરવો પડશે, ઉતાવળમાં નિર્ણયો લેવાથી બચવું પડશે તથા પરિવારમાં કે વ્યવસાયિક સ્થળે તથા કાર્યસ્થળે વિવાદોથી દૂર રહેશો તો આવનારું વર્ષ તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. કન્યા રાશિના લોકોએ ભગવાન ગણેશજીની ઉપાસના કરવી જોઈએ તથા ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ અને ધ્યાન, યોગ, મેડિટેશન કરવું. મિત્રો, રાશિફળ, આધ્યાત્મિક માહિતી, સનાતન સંસ્કૃતિની માહિતી તથા વાસ્તુશાસ્ત્રને લગતી માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.